એક મહિલા ઇન્સ્પેક્ટર તેના કોન્સ્ટેબલ ડ્રાઈવર સાથે કારમાં એક કેસની તપાસ કરવા જઈ રહી હતી, ત્યારે મહિલા ઇન્સ્પેક્ટરને ભૂખ લાગી હતી. તેથી તેણે તેના ડ્રાઈવરને કહ્યું કે અમારી પાસે માત્ર હોટલ છે અને ત્યાં જ ભોજન કરીશું અને આગળ વધો, કારણ કે અમને ખબર નથી કે તપાસમાં કેટલો સમય લાગશે. સાંજ થઈ ગઈ છે અને મને ભૂખ લાગી છે, એટલે આજે હોટેલમાં જ જમવાનું ખાઈ લઈએ. કે તરત જ મહિલા ઇન્સ્પેક્ટરે જોયું કે એક વ્યક્તિ વાસણો સાફ કરી રહી છે. તે વ્યક્તિની તેઓ હોશ ગુમાવે છે, તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે અને તેમની આંખો આંસુઓથી ભરાઈ જાય છે. તે બધાની સામે જોર જોરથી રડવા લાગે છે. ખરેખર આ એક સામાન્ય પરિવારની સાચી ઘટના છે, જેમાં સત્યમ તેની પત્ની કવિતા સાથે શહેરમાં રહે છે અને કવિતાનું સપનું હતું કે ભણીને તે સરકારી ઓફિસર બને અથવા કોઈ સરકારી નોકરી મેળવે. પર અથવા કવિતા મનમાં વિચારતી રહી કે મારે સારી નોકરી કરવી જોઈએ, જેથી અમારા ઘરની આર્થિક સ્થિતિ સારી થાય. પરંતુ સત્યમ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો અને તેને 15,000 રૂપિયાનો પગાર મળ્યો હતો. એક દિવસ કવિતા સત્યમને કહેતી હતી કે જુઓ, મારું સપનું છે કે હું મારો અભ્યાસ ચાલુ રાખું, જેથી અભ્યાસ પૂરો કરીને મને ચોક્કસ સરકારી નોકરી મળી જાય. અથવા તો સત્યમની પત્ની કવિતા તેને ખૂબ જ ચાહતી હતી અને કહ્યું કે એમાં કંઈ ખોટું નથી. 15,000 રૂપિયાનો ખર્ચો પછી હું તમારા અભ્યાસમાં રોકીશ. તમે તમારી પત્નીને ઘણું શીખવ્યું અને થોડા સમય પછી પોલીસ વિભાગમાં ભરતી થઈ. તેથી કવિતાએ પણ ઘણી તૈયારી કરી હતી. તેથી તે પોલીસ ફોર્મ પણ ભરે છે અને પછી પેપર આપ્યા પછી ભગવાનની કૃપાથી તેણીની મહેનત અને સમર્પણ આખરે રંગીન થાય છે અને તેને સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ મળે છે, એટલે કે ઇન્સ્પેક્ટરની નિમણૂક થઈ ગઈ. હવે સત્યમ અને કવિતા બંને મહિલા ઇન્સ્પેક્ટર બની ગયા હતા. ઘરે આવીને એણે કવિતાને ખૂબ અભિનંદન આપ્યા, તમે સબ ઇન્સ્પેક્ટર બની ગયા છો. ત્યારે તેઓ કવિતાને અભિનંદન આપે છે અને કહે છે, અભિનંદન, તને સરકારી નોકરી પણ મળી ગઈ છે. સંબંધીઓ પણ જ્યારે પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ તેને તેના ઘરે અભિનંદન આપવા આવે છે, ત્યારે તેઓ સત્યમને પૂછે છે કે મેડમ ક્યાં છે? અને સત્યમ તેને કહે છે કે મેડમ તેના રૂમમાં છે કે લિવિંગ રૂમમાં. જ્યારે તે બેઠી છે ત્યારે બધા સીધા કવિતા પાસે જાય છે અને તેને અભિનંદન આપે છે અને સત્યમ આ બધી બાબતોથી નાખુશ છે. તે વિચારે છે કે જે પણ આવે છે તે મારી પત્નીને પ્રથમ મળે છે, બધા તેને અભિનંદન આપે છે, તેના માટે કોઈ મારા વિશે વાત કરતું નથી, કોઈ મને માન આપતું નથી, આ ઘરમાં કોઈ મારું સન્માન કરતું નથી, કોઈ માન કે મૂલ્ય નથી. એનો અર્થ એ છે કે હું મારી પત્નીની સામે કંઈ નથી. મેં દિવસ રાત મહેનત કરી છે, એક એક પૈસો બચાવ્યો છે, બધા પૈસા ખર્ચ્યા છે, તેણીને ભણાવી છે, તો જ તેણીએ આ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પરંતુ કોઈ મારી સાથે વાત કરવા તૈયાર નથી, તે મારી કિંમતને સમજી શકતો નથી. આવી બાબતો સત્યમના દિલ અને દિમાગમાં બેસી જાય છે અને તેણે નિર્ણય લીધો કે તેણે આવી પત્ની સાથે ન રહેવું જોઈએ, કે તેને છૂટાછેડા જોઈએ છે તેની પત્ની પાસેથી. અને તે તેની પત્ની પર ઘણા ખોટા અને સાચા આક્ષેપો કરે છે અને તેની પાસેથી છૂટાછેડા લેવાનો આગ્રહ રાખે છે, પરંતુ કવિતાને કંઈ સમજાતું નથી. ન આવી શકી. તે સત્યમને કહે છે કે તું શું વાત કરે છે? હું અને તું બહુ પ્રેમથી જીવતા હતા અને તારી સફળતાના કારણે જ આજે હું સબ ઇન્સ્પેક્ટર બની છું. તે જ દિવસ રાત મહેનત કરી છે.
મને શીખવ્યું છે અને હવે જ્યારે હું સફળ છું તો તું મને છોડી દેવાની વાત કરે છે. સત્યમ, હું તારા વિના જીવી શકતો નથી. અને કવિતા તેના પતિ સામે હાથ જોડીને કહે છે, મને છૂટાછેડા ન આપો, હું તને પ્રેમ કરું છું. હું આ ખૂબ જ કરું છું અને આજે હું જે કંઈ છું તે ફક્ત તમારા કારણે જ છું. તમે સોશિયલ મીડિયા પર આવી ઘણી ઘટનાઓ જોઈ હશે, જ્યારે પતિ તેની પત્નીને ભણાવે છે અથવા જ્યારે પત્નીની નિમણૂક થાય છે, કોઈપણ સરકારી શિક્ષક અથવા ડીએમ એસડીએમ બને છે. તેથી પછી તે પત્નીઓ તેમના પતિઓને છોડી દેશે. તેણી તેની પાસેથી છૂટાછેડા લેવાનું નક્કી કરે છે. વિચાર તેમના મનમાં સ્થાયી થાય છે, કારણ કે તે વિચારે છે કે હું સરકારી અધિકારી છું, હું છું અને મારા પતિ એક બેરોજગાર મજૂર છે, સાથે નાની નાની નોકરી કરે છે. હું રહીશ તો મારું માન ઘટશે. પણ કવિતાના હૃદય અને દિમાગમાં આવી વ્યક્તિ છે. વિચાર તેને આવતો નથી. તે સરકારી અધિકારી છે, સ્ત્રી બન્યા પછી પણ તે પોતાના પતિને હાથ અર્પણ કરે છે. હું નિરંતર પ્રાર્થના કરતો હતો કે તમે મને ન કરો, મને નકારશો નહીં અને મને તમારા જીવનમાંથી બહાર ફેંકી દો કરો, કારણ કે તારા વિના મારી દુનિયા અધૂરી છે. પણ સત્યમને ભૂત વળગ્યું હતું અને તે કવિતાની કોઈ વાત સાંભળતો નથી અને કવિતાથી છૂટાછેડા લઈ લે છે અને હવે તેના પતિને છોડીને સત્યમ તેને લઈ જાય છે. હવે કવિતા પણ પોતાની જાત પર કાબુ રાખે છે અને વિચારે છે કે મારા પતિ મારી સાથે ન હોય તો શું થાય, પણ મારી પાસે આ નોકરી ફક્ત મારા પતિની જ છે જે મને મળી છે અને હું આ કામ હંમેશા ઈમાનદારીથી કરીશ. હું હંમેશા મારી ફરજ નિભાવીશ અને આ કામમાં હું ક્યારેય હાર માનીશ નહીં. હું મારા પર કોઈ નુકસાન નહીં થવા દઉં. પછી કવિતા ઈમાનદારીથી પોતાની ફરજ બજાવે છે અને યોગાનુયોગ એ જ શહેરમાં ટ્રાન્સફર થઈ જાય છે જ્યાં સત્યમ નોકરી કરવા આવ્યો હતો. એક કેસના સંબંધમાં તે તેના કોન્સ્ટેબલ ડ્રાઈવર સાથે કેસની તપાસ કરવા જઈ રહી હતી ત્યારે તેને ભૂખ લાગી હતી. તો ગાડી રોકો, મને ભૂખ લાગી છે, અમે જમ્યા પછી જ આગળ વધીશું, કારણ કે મને ખબર નથી કે તપાસમાં કેટલો સમય લાગશે, અમારે સાંજ સુધી પણ પાછા ફરવું પડશે, કંઈ કહી શકાય નહીં. તેથી પહેલા જમ્યા પછી ડ્રાઈવર થોડે આગળ જઈને એક હોટલની સામે કાર રોકે છે. જ્યારે કવિતા હોટલની અંદર જાય છે ત્યારે તે તેના પતિ સત્યમને જુએ છે, જેની સાથે તેણીના લગ્ન 2 વર્ષ થયા છે. પહેલા છૂટાછેડા થયા હતા. તે એ જ હોટલમાં ખોટા વાસણો ધોઈ રહ્યા છે. તેના છૂટાછેડા લીધેલા પતિને આ સ્થિતિમાં જોઈને કવિતાને આઘાત લાગ્યો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જ્યારે સત્યમ તેની પત્નીને જુએ છે ત્યારે તે તેની ગરદન તેના પગ વચ્ચે દફનાવી દે છે અને એક જગ્યાએ બેઠો રહે છે. ત્યાંથી ઊભા થવાની હિંમત પણ એકત્ર કરી શકતો નથી. તે તેની પાસે જઈને રડતા રડતા તેના પતિને કહે છે કે જ્યારે તમે મારી પાસેથી છૂટાછેડા લીધા હતા ત્યારે તમે ખાનગી કંપનીમાં સારી નોકરી કરતા હતા અને મહિને 15,000નો પગાર મેળવતા હતા. તું કમાતો હતો અને હવે તું પણ એકલો છે કે તારે કોઈ બીજી છોકરી સાથે લગ્ન કરી લીધા છે? તો સત્યમ પણ જવાબ આપે છે અને કહે છે કે મેં કોઈ સાથે લગ્ન નથી કર્યા. તો કવિતા પૂછે છે, તો પછી તારી સામે કઈ મજબૂરી આવી ગઈ હતી કે તમે આ હોટેલમાં વાસણો સાફ કરવાનું કામ શરૂ કર્યું છે? એ વાત સાંભળીને તમને શું તકલીફ છે?
મેં તે જ કંપની છોડી દીધી જ્યાં હું કામ કરતો હતો, કારણ કે હું તે શહેરમાં તમારી યાદોથી ત્રાસી ગયો હતો. મેં એ શહેરમાં તારી સાથે ઘણી સુંદર ક્ષણો વિતાવી હતી, તેથી હવે હું ત્યાં રહી ન શક્યો અને હું બીજા શહેરમાં આવી ગયો. અહીં પણ મને એક કંપનીમાં નોકરી મળી, પણ થોડા દિવસો પછી મારા પગમાં ઈજા થઈ અને જ્યારે મેં રજા લીધી, પછીથી હું નોકરી માટે ગયો ત્યારે હું ખૂબ જ અસ્વસ્થ થઈ ગયો અને મારા રૂમમાં પાછો ફર્યો. આવતાની સાથે જ હું થોડા દિવસ રૂમમાં ફ્રી જ રહ્યો, તેથી જે કંઈ પૈસા કમાયા તે મારા દવાઓના ખર્ચા માટે વાપરી નાખ્યા, પરંતુ તે પછી પીડા ભટકતી રહી. મને કોઈ નોકરી ન મળી અને મને ફરજ પડી દરેક પૈસો કમાવો. એવું બન્યું કે પેટ ભરીને ખાવા માટે પણ પૈસા બચ્યા ન હતા. તેથી મેં વિચાર્યું કે મારે જીવવા માટે ખોરાક લેવો પડશે અને જ્યારે હું અહીં આવ્યો ત્યારે મને આ હોટેલમાં આવવાની ફરજ પડી. મેનેજરને કહ્યું કે અહીં બધા કામ થઈ ગયા છે, પણ છોકરાઓ અત્યારે કોઈ કામમાં વ્યસ્ત છે. હા, પણ એક કામ છે, જો તમારે કરવું હોય તો ખોટા વાસણો અહીં મૂકો, સાફ કરવાવાળું કોઈ નથી. જો તું આ કામ કરી શકે તો હું અત્યારે તને નોકરીએ રાખી શકું. એટલે મેં વિચાર્યું કે ચાલો હમણાં માટે વાસણો ધોઈ લઈએ અને ત્યારથી હું વાસણો સાફ કરીને ગુજરાન ચલાવું છું અને આટલું બધું તે ફૂટી ગયું. કહેતા આંસુ કર જ્યારે તે રડવા લાગે છે ત્યારે કવિતા તેને કહે છે કે મેં તને બહુ સમજાવ્યું હતું કે તારે મને છૂટાછેડા ન આપવા જોઈએ, પણ તેં મારી વાત ન માની અને તું છૂટાછેડા લઈને જ રાજી થઈ ગઈ. પણ ઇન્સ્પેક્ટર બનતા પહેલાં પણ હું તને એટલો જ પ્રેમ કરતી હતી. ઇન્સ્પેક્ટર બન્યા પછી હું તમને ઘણા દિવસો સુધી આઘાતમાં હતો, પરંતુ તમે એક વાર પણ મારી પાસે પાછા ન આવ્યા કે તમે આજ સુધી મારો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો નથી. જે થયું તે થયું, તે બધું છોડી દો, પણ મારે આજે એક વસ્તુ જોઈએ છે. મને એ પણ સમજાતું નહોતું કે તેં મને છૂટાછેડા કેમ આપ્યા, મારી શું ભૂલ હતી કે તેં મને આટલી મોટી સજા આપી? તો સત્યમ કહે છે કે જ્યારે તું ઇન્સ્પેક્ટર બન્યો ત્યારે જે કોઈ તને ઘરે મળવા આવતો તે તને અભિનંદન આપવા આવતો, ફક્ત તમને જ આદર આપું અને મને કોઈ સમજતું ન હતું. સત્યમના મોઢેથી આ સાંભળીને કવિતા બોલી, જો તમે એવું વિચાર્યું હોય તો તે ખોટી માન્યતા છે. આ કારણે તારું માન ઘટી રહ્યું છે. જો તેં મને એક વાર કહ્યું હોત તો હું તારા ખાતર આ નોકરી છોડી દેત, પણ હું તને ક્યારેય મારાથી દૂર ન જવા દેત. આજે પણ હું તને એટલો જ પ્રેમ કરું છું જેટલો હું તને કરતો હતો પહેલાં. સત્યમ, હવે તમે વાસણો ધોવાનું બંધ કરો અને જો તમે મને પરવાનગી આપો, જો હા, તો હું ફરી એકવાર તમારી સાથે રહેવા માંગુ છું, મને ફરીથી અપનાવો. સત્યમ અને તે તેને ગળે લગાવીને રડવા લાગે છે. ત્યારે સત્યમ તેની પત્નીને કહે છે કે હવે તમે મારી સાથે કેવી રીતે જીવી શકશો, કારણ કે હું તમારા માટે લાયક નથી. ત્યાં કવિતા કહે છે કે તું પહેલા પણ મારા લાયક હતો અને આજે પણ મારા લાયક છો, પણ તારી ગેરસમજ અને ખોટી વિચારના કારણે અમે બંને છૂટા પડી ગયા. કહેવાય છે કે ગેરસમજને કારણે કોઈ પણ વ્યક્તિનું સુખી જીવન બરબાદ થઈ જાય છે.
અમારા બંને સાથે પણ એવું જ થયું હતું કે તમારા દિલ અને દિમાગમાં મારા સંહિતાનું સન્માન નથી થતું, તેથી જ તમે મને છૂટાછેડા આપી દીધા. પણ એવું કંઈ નથી, હું ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટર બની ગયો એટલે જ બધાની નજર હતી મારા પર, હું ઉપર હતો અને બધા મને અભિનંદન આપતા હતા. જો પત્ની મોટી હોદ્દા પર પહોંચે તો પતિ આપોઆપ ગર્વ અનુભવે, પહોળી થઈ જાય છે કે જુઓ, અમારી પત્ની આટલા સારા હોદ્દા પર પહોંચી ગઈ છે, પણ તારી અંદર આ ગેરસમજણો ક્યાંથી આવી છે? પણ હવે બધી વાતો ભૂલીને હું ફરી તારી સાથે જીવવા માંગુ છું અને ફરીથી સુખી જીવન શરૂ કરવા માંગુ છું. પણ સત્યમને હજુ પણ ખૂબ શરમ હતી તેનો નિર્ણય. છતાં કવિતા તેને ખૂબ જ પ્રેમથી સાંત્વના આપે છે અને તેને કારમાં તેના ઘરે લઈ જાય છે અને ફરી એકવાર કવિતા તેના પતિ સાથે રહે છે. એવું લાગે છે કે હવે બંનેનું જીવન સારું ચાલી રહ્યું છે. તો મિત્રો, આ આજની વાર્તા હતી. તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને કવિતા વિશે તમારો શું અભિપ્રાય છે? તમે કવિતા વિશે શું વિચારો છો? તેણે સત્યમ સાથે શું કર્યું? શું તે યોગ્ય હતું? મને સત્યમની વિચારસરણી વિશે તમે શું અભિપ્રાય આપશો? અમને જણાવો. અને જો વાર્તા તમને પસંદ આવે, જો તમને થોડું પણ ગમ્યું હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક પણ આપો. ત્યાં સુધી તમને નવી વાર્તા સાથે મળીએ. આભાર. જય હિન્દ, જય ભારત.